છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે.
અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલા જીમખાનામાં જુગાર રમાતો હોવાનો વીડિયો વાયરલ થયો. જીમખાનાના ત્રણેય માળ ઉપર જુગાર ધમધમતો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે.
આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે.
વીડિયો ઉતરતો હોવાની જાણ થતાં જ લોકો ભાગવા લાગ્યા.
કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો.
હવે જાઓ, નીચે ઉભા.
ચાલો, સરસ.
વીડિયો ઉતારનાર વ્યક્તિની ત્યાં કેટલાક લોકો સાથે રકઝક પણ થઈ.
કેમ ના જોઈએ? હું માલિક છું અહીંનો.
ચલો માલિક.
અરે માલિક છું. અરે બતાવો, આ બતાવો, આ બતાવો, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી. આ, એ.
આ વીડિયો વાયરલ થતા દરિયાપુર પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસ કમિશનર હેડક્વાર્ટરમાં આવેલી કે કંપનીઓનો સુરેશ નામનો શખ્સ જીમખાના પર મોટા ભાગના સમયમાં હાજર રહેતો હોવાનું ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં આવ્યું છે. આ